rajkot ના રીબડા ગામે પાટીદાર યુવક અમિત ખૂંટ આપઘાતનો મામલો. અમિત ખૂંટ ઉપર rajkot ની સત્તર વર્ષીય યુવતી દ્વારા બળાત્કારની નોંધવામાં આવી હતી ફરિયાદ. ફરિયાદ બાદ અમિત ખૂંટ દ્વારા રીબડા તેના ગામે વાડીમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ચાર યુવતી અને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર રાજદીપસિંહ જાડેજા દ્વારા અમિત ખૂંટને હની ટ્રેપમાં ફસાવવાનો મૃતકે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો અને જે બાદ યુવકના પરિવારજનો દ્વારા ન્યાયિક માંગણી સાથે મૃતદેહ ન સ્વીકારવામાં આવ્યો હતો. આ સમગ્ર બાબતે પાટીદાર આગેવાન ગોવિંદ સગપરિયાનું નિવેદન સામે આવ્યું છે. હાલ પરિવારજનોએ મૃતદેહનો સ્વીકાર કરી લીધો છે.
પરિવારને બધાને બોલાવીને બધા લોકોની સાથે હેડ પોલીસ ડિપાર્ટમેન્ટે આ એમના ઓફિસરને મોકલ્યા અને કીધું કે ભાઈ, અમિતને ન્યાય મળશે એની સો ટકા ખાતરી રાખો અને તમે આ બોડી સ્વીકારો. અમે તમને દરરોજના રિપોર્ટ આપશું ક્યાં કેટલું અમે આગળ વધારીએ. અમે આમાં કચાશ નહીં રાખી, તમે અમારી ઉપર વિશ્વાસ રાખો. અને આ કામ જે તમે જે ચિંતા છે એનાથી વધારે ચિંતા અમારી છે, નાના છોકરો મૂકીને જ્યારે આની આપઘાત કર્યો છે, એટલે અમે એમાં પૂરેપૂરો સહયોગ આપશું અને સાથે જ આખું પોલીસ ડિપાર્ટમેન્ટ ગોંડલ અને rajkot જોડાઈને અમે તમને વિશ્વાસ આપી છે, તમે આ બોડી અત્યારે લઈ લ્યો અને અમે તમારી સાથે છે, કાંઈ પણ પ્રોબ્લેમ હવે નહીં થાય. અને જે અમારે તપાસ કરીને એફઆઈઆરમાં જેટલા નામ છે ને એને અમે કોઈ હિસાબે છોડવાના નથી, ગમે એ સ્થિતિ ઊંધા સીધા થાય ને અમે એને પહોંચી વળશું, એટલો વિશ્વાસ રાખો. એ પચાસ સો જણા જે હતા એના ટીમમાં એના બધા અત્યારે એમ કીધું, એટલે બોડી પરિવારે સ્વીકારી છે અને એની પાંચ વાગે એની સ્મશાન યાત્રા રીબડાથી નીકળવાની છે અને આજુબાજુના બધા ગામના માણસો એ સ્મશાન યાત્રામાં જોડાવાના છે. એટલે આ રીતે ડિપાર્ટમેન્ટ હારે વાત થઈ છે. પોલીસ પોલીસ
કાલે જે વાત હતી, કોઈ પણ ભોગે અનિરુદ્ધસિંહની ધરપકડ ન થાય, રાજદીપની ધરપકડ ન થાય, બોડી નહીં સ્વીકારે, અચાનક જ એક જ દિવસમાં એવો શું?
એને એને એવું કીધું, અમારી ગાડી ચાલીસ વીસ નીકળી ગઈ છે, અમે એ તમે સ્વીકારો, અમે તમને એનો જે દરરોજનું છે ને એ આપશું ન્યૂઝ, અને આમાં અમે જાજો ટાઈમ નહીં રહેવા દઈએ, ધરપકડ કરશું જ.
આ આખા કેસમાં તમે શું માનો છો, કોની કઈ કયા પ્રકારની ભૂમિકા છે?
આમાં આખી ભૂમિકા છે ને, હા, આખી ભૂમિકા ટોટલી આ જે કેસ આખો ઊભો થયો છે એ આખી અનિરુદ્ધસિંહની છે.
કઈ રીતે?